મહુવા મહુવા તાલુકાના કંટાસર ગામમાં કંટાસર ભાદરોદી નદીમાં બે કાંઠે સવારમાં ધમધોકાર તડકો અને બપોર પછી અચાનક વાતાવરણમાં બદલાતા ધોમ વરસાદ પડી ગયો આજમાં ખાટસુરા કંટાસર તોણા બેલમપર તરેડ છેતરાણા શેદડા ખારી તથા આજુબાજુના ગામોમાં ખૂબ ભારે વરસાદને કારણે લીલા પાકોને નુકસાન ખેડૂતના ખેતરોમાં કપાસ તથા મગફળીમાં વરસાદને કારણે નુકસાનનો સામનો કરવો પડે છે રિપોર્ટર મનસુખભાઈ બારેગિયા મહુવા